હોમવર્ક કર્યું. અત્યારે દાદા એ તાપે છે ને, તો ત્યાં પણ બેસી ગઈ. મજા જ આવે છે જો પપ્પા કરે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાના હાજર નવરા રાખી શુભેચ્છા આપું છું. સવાર સવારના વાગ્યા સાડા સાત, એટલે ઠંડી ઠંડી છે, એટલે અમે તો મોડા ઉઠ્યા હતા સાડા છ, છ સાડા છ, નકર તો સાડા ચાર પાંચે ઉઠી જઈએ. હમણાં તો ઠંડીનું વાતાવરણ છે, મોસમ જો પૂરી થઈ ગઈ એટલે થોડાક મોડા ઉઠીએ. એવું બધું કામકાજ ચાલે છે. શિરામણ કરી લીધું, ગરમ ગરમ રોટલી, નાદુવાળી ચા અને મસ્ત મજાનો પાપડ ને શિયાળાની ઠંડી હોય તો ખાવાની કંઈક ઓર જ મજા આવે, ગમે એટલું ખાય એ પચી જાય. તો અત્યારે અત્યારે જો હું કપડાં હમણાં ધોઈશ, મમ્મી વાસણ સાફ કરશે, પછી મારા કપડાનો વારો, પછી કચરા પોતા તો ક્યારે થાય ને એ કાંઈ અમારું નક્કી જ નથી હોતું. હમણાં તો બારે થાય ને દસે થાય ને વહેલાય થઈ જાય ઠંડીનું, એવું બધું છે કામકાજ. ઠંડીનું પાણીનું અડું તો અટાણે બરફ જેવું પાણી થઈ જાય. પવન તો એટલો બધો છે કે વાત પૂછમાં, પવન તો બહુ જ છે શિયાળાના. આજે કાલનો પવન ભૂર બહુ જ હોય છે અને આંગળા તો એકદમ ઠંગરાઈ જાય એવું વાતાવરણ છે. તો દીજાબેનને ઉઠાડવાનું મન નથી થતું, કેમ કે ભણવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો ઉઠાડવાનું મન નથી થતું. ઉઠાડવી તો જોઈએ જ તોય. કાલે તો એમણે ઉઠી ગઈ હતી, ઠંડી હતી તોય સાત વાગ્યામાં. તો પપ્પા ગયા છે જો ફિલ્ટરનું પાણી ભરવા ગયા છે. હમણાં ફિલ્ટર તો કંઈ છે નહીં હતું, એ બગડી ગયું હતું એટલે જવા દીધું, કંઈ લેવાનો વારો આવ્યો નથી. તો એ ગયા પાણી ભરવા. અને આજે પપ્પાને અને જિજ્ઞેશને જવાનું છે દવા છાંટવા. હવે શેની દવા હોય એ તો આપને કંઈ ખબર નથી, પણ છાંટવા જવાની એટલી ખબર છે. તો એવું બધું છે. તો ચાલો આપણે પણ મોડું કરાવીને આપણે પણ આપણું કામકાજ કરવા વર્ગી જાય, પછી પાછા થોડીક વાર પછી પાછા મળશું. એના આમળા પણ અહીં સૂકવી દીધા છે, પાંચ કિલો લીધા હતા. કોઈ ખમણ કરીને કંઈક કટકા કર્યા. અને મમ્મી અટાણામાં ભફાકો બોલાવી દીધો છે વાસણનો.
હા, પોતું લેવા જવું લે કે
કેમ શું થયું? હા, લેતી આવું જ છું. શું થયું?
સબનું તો હરખું મુકાય કે ત્રાહું હતું, હેઠું પડી ગયું પરબાર. લે પોતું આવે.
બીજા બેન ભાઈ ગયા રેડી થઈને સ્કૂલે.
સ્કૂલે ભાગ્યા છે. અમે અમારી સ્કૂલે ભાગ્યા છીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને?
તો
તો બીજા બેન તો એની સ્કૂલે ભાગ્યા છે ને હું મારી સ્કૂલે ભાગ્યો છું. અમે બંને જો ચાલે. અમે અમારે અમારી સ્કૂલે ખેતી કરવાનું હોય એટલે અમને અહીંયા ખેતી કરતા શીખવાડે, બીજા બેનને ભણતા શીખવાડે.
બીજાને ભણવાનું હોય
એને ભણવાનું હોય, અમારે ભણવાનું હોય. અમને બીજું ખેતી કરવાની.
ખેતી.
ચાલો તો અમે પણ નીકળીએ છીએ હવે.
તો તો દીજાને એ કાનપટ્ટી ભૂલાઈ ચાલ્યા હતા.
ચાલો બીજું બેન.
કેટલા દિવસે ટોપી ઉઠી છે?
અમે તો જો આ તો ટોપી પહેરી ભાઈ, ટાઈટ કોઈને મૂકે ગમે એ રીતે
ના ના, ન પહેરાય. કેમ પહેરાય નહીં, એમનેમ રહેવાય.
ભૂકા નીકળી જાય.
આપણે શું છે કે વાડીએ પણ આવી ગયા ને વાડીએ આપણે એક પંપ છાંટ્યો ને તો પપ્પાને આપણો પંપ ન ગમ્યો, તો આપણે શું છે કે પપ્પા કે લાય હું છાંટો, તો પપ્પા જો વર્ગી ગયા છે અત્યારે આમ તુવેરની અંદર છાંટો, કારણ કે તુવેરમાં દેખાય તો નહીં, એટલે ખોટું તમને બતાવવું પણ સંભવ છે. અને આપણે શું છે કે પાછો જ્યાં ચક્કર મારવા આવી ગયા છે આ બાજુ વાડી બાજુ, પાછા અંદર આપણે ઓયડી ઓલા કુંડીમાં પાણી છે કે નહીં, કે પાછી મોટર ચાલુ કરવી પડશે. એવું બધું ચક્કર મારવા અહીંયા આવી ગયા. કુંડીમાં શું છે કે કાલે બાજુવાળાએ પણ દવા એમાંથી છાંટેલી હતી, એટલે આપણે વર્ગી ગયા આવી ગયા છીએ જોવાને. અમારી કુંડીમાં તો પાણી થોડું ઘણું છે, એટલે શું છે કે થોડું ઘણું આમાંથી છાંટવાનું, થોડું ઘણું ઓલી બાજુની કુંડી છે આપણે ત્યાંથી છાંટવાનું છે, તો સામે દેખાય છે ત્યાં એક, ત્યાંથી પણ છાંટવાનું છે. અને આપણી તુવેર પણ જો અહીંયા મસ્ત મજાની ફ્લાવરિંગવાળી, અત્યારે ફ્લાવરિંગ પણ ઉપર આવી ગયું છે મસ્તીનું. અને કાલકા પરમ દિવસ પાછો એક ડોઝ મારવાનો છે, ત્યારે આપણે મૂલી કહેવાનો છે મજૂરને કહી લેવું તમે, મજૂરને અમે બંને સાઈટે રાખશું, કારણ કે ગાડી આવે તો અમારી ખાટી છાશ તો અહીંયા આવશે, પૂગશે, એક્ટિવ આવે તો. બાકી ઓલી ગાડીમાં તો શું છે કે ખાટી છાશ લઈ આવીએ તો થોડું તકલીફ પડું થાય, કારણ કે એમાંથી ખાટી છાશ કેલબાની અંદર ઝલકાય ઝલકાય તો આપને પણ ભરી મૂકે અને એવી રીતનું થાય બધું. એટલે એવી રીતથી આપણે કરવાનું છે અહીંયા. તો જોઈએ આપણે અત્યારે તુવેર પણ અંદર, તુવેર જો અત્યારે મસ્ત ફ્લાવરિંગ પણ ઉપર આવી ગયું છે ધીમી ધારે, અને થોડો ઘણો ગરા જેવો ભાગ છે અત્યારે તો, કારણ કે તુવેરની અંદર તો ચિકાસ તો તુવેરની અંદર આવે જ, પણ એના માટે પણ આપણે ઉપાય કરવાનો છે. જો નીવડી જાય તો ઠીક છે, નકર તો આને તો બીજું જ કંઈ કરવાનું છે નહીં. ખાટી છાશ, ગૌમૂત્ર અને બ્લેક અમૃત, રક્ષામૃત, આનું એક કાલ કા પરમ બે ત્રણ દિવસ પછી હવે તો, કારણ કે અત્યારે શું છે કે ખડની દવા પપ્પા નીચે મારે છે, ના પાડી હતી છતાં પણ ભલે મારવા દઈએ આપણે, કંઈ વાંધો નહીં. એવી રીતનું છે કરવાનું આપણે તો. જો પણ તુવેર પણ જો અત્યારે પીરી રેડ આમ પીળા કલરનું ચાદર પાથરું હોય આપણે છટાય એવું લાગે છે ને, મસ્ત મજાની બની ગઈ છે. અને આમાં થોડુંક આવી જાય અને રક્ષામૃત ને બ્લેક અમૃત જેવું, ભલે તો ઓર પણ મસ્ત મજાની બની જાય.
તેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે અડદની દાળ ચૂલા ઉપર ચડે છે. આપણે કાચા ટમેટા લઈ લીધા છે, એનો બનાવવાનો સંભારો. તો ચાલો આપણે ચૂલા પાસે પણ જઈએ. મૂકી દીધી છે ક્યારની, તો ઉભરાઈને તો સારું એવું બધું છે, તડકે મજા આવે. આમે ચૂલા પાસે બેસવાની અત્યારે ઠંડો ઠંડો પવન છે ને તો આપણે ખદખદેશ જો સરસ મજાની.
ક્યારની મૂકી છે, જ્યારે થાય ત્યારે પછી રોટલી બનાવશું આપણે. હા, બની જાય ત્યાં લગનમાં તમે પણ અમને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો આપણે હવે વાડીએ બધા વૈયા ગયા છે, મમ્મી થોડુંક નીંદ છે ને એવું બધું કામકાજ છે, અને પપ્પાને જિજ્ઞાસા દવા છાંટવાની, તો તમને બધાને સવારમાં જ કીધું. તો દ્વિજાબેન સ્કૂલે વયા ગયા છે, એ પણ રેડી થઈ. અને આપણે ધુવાડો એટલો આવે છે અને અડદની દાળ ચડે છે. જો ખતખત ચડી જાય તો બધો મસાલો પછી નાખશું આપણે. મસાલો બધો રેડી કરી એ પાણી ઉમેરતું જવાનું, કેમ કે ચૂલે તો બહુ પાણી જોઈએ. આ એક બોકરી પાણી જોઈએ, એમાં એક બોકરી પાણી આ જોઈએ. ચૂલે ચડશે ને એટલે વધારે જોઈએ તો કંઈ નક્કી નહીં, કેમ કે દસ વાગ્યાની મૂકી છે એટલે અગિયાર થયા, હજી અડધી પોણી કલાક તો લાગશે. બે જો બે કલાક જેવું તો લગભગ થાય જ એ ચૂલા ઉપર, કેમ કે વાર લાગે આપણે ચડતા. પણ મીઠી એટલી મસ્ત થાય કે વાત પૂછોમાં. તો હાલ આપણે તાલગણ ટમેટાનો સંભારો કરી લઈએ. ચાલો આપણે હજી થોડીક વાર છે, હજી તો ચડી નથી. દ્વિજાબેન પણ સ્કૂલેથી આવી ગયા છે. દ્વિજાબેન હોમવર્ક કરવા બેસી ગયા છે, તો આવીને પરબાર આજ કેમ કે ટીચરનો ઓર્ડર આવ્યો છે હોમવર્ક કરીને બતાવવાનો. કેમ દ્વિજા, કેવું કેટલું મસ્ત લાગે છે દીકડો મારો હોમવર્ક કરે. આહાહા, ક્યુટ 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 બેબી માલી, cute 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 cute.
ગંધાઈ છે હાથ.
ક્યાં મારા ગંધાય છે? ધુવાડિયા વાળા ગંધાય છે. ચલો દી, એ ધુવાડિયા વાળા ગંધાય છે, સાણા ઓલા લાકડા હેકડાતી કોટે ગંધાઈ ગયો.
તું હોય તું હોય.
એ ચૂલા પાસે બેઠી હતી તો બાપ રે. હવે
આઈ જો આ બે ઓછી કાઢાય.
લે
તને તો ઓછી ખાય.
ત્યાં કેમ તું કઈ છો?
કિસડાય એટલે આખી
અહીં પૂછતી ચાલ પેલા તડકે બેસ ને મજા આવશે. બેસું તડકે
જો આ જો બે કો આઈ લગર પૂરી કરવાની.
એમ નહીં, વા બેસું તડકે.
તો આઈ દેખાય.
હાલ તડકે બેસ, હાલ
મમ્મી કોના બધે.
તડકે લઈ લીધી છે. મસ્ત મજાનો, કેટલો મસ્ત મજા આવે. ચૂલા પાસે બેઠી હતી એટલે ધુવાડી વાળી થોડીક તો ગંધાઈ જાવ ને દીકુ, ધુવાડા વાળા. તો ચાલો દીજા હોમવર્ક કરી લે, પછી આપણે રોટલા માંડી દઈએ. રોટલી કરવી છે, રોટલાનો લોટ તો થઈ ગયો છે. ઓરો કરતા રોટલી બનાવશું, બીજું શું હોય? રોટલી, અડદની દાળ ને એવું બનાવશું.
ઓય, ઓલું રાખ્યું.
હા શું
રોટલો રોટલો એ
રોટલો નથી, લોટ થઈ ગયો છે.
તો હું આમાં ચોરી ખા.
હા ખા દે. ભાખરી મજા આવશે ચોરેલી બટા અડદની દાળમાં મસ્ત મજા તો લ્યો.
પ્લીઝ બનાવી દેજે.
પણ લોટ જ થઈ જશે મારો, શું કરું?
ઓકે.
પ્લીઝ દીકા, એવું શું કહી છો?
ઓકે.
ઓકે ને હો માં દીકરો. તો ચાલો એ જો મસ્ત મજાનું આપણું બધું સુકાય છે અને અહીંયા સરસ મજાની દાળ આપણી ચડે છે.
ટાઈમ થાય ને હે એટલે ઘરમાં લઈ લેજે.
હા, ઓકે, હા હા. લ્યો, કોકનો બર્થડે લાગે છે, બર્થડે વિશ કરે છે.
તો વાડીએથી આવ્યા હતા તો હજી તો રસોઈ પણ બની નથી. તો વાડીએ ભાત લઈને જવું છે તો આમાં તો બીજો યાર રમત જ કરતું એવું જ લાગે છે અમને.
એ ખાણું બનાવે
હા, કામ ચાલુ છે બોલો. અને અમારી બેન તો જો વર્કી કે લેસન કરવા ભણીને આવીને હું પપ્પા માથે ઊભા ઊભા જોઈએ છીએ બધું, કયા બનાવે કયા નહીં.
રોટલા શાક થઈ ગયા, દાળ ચડે છે. હમ રોટલા થઈ ગયા છો. હા,
ચાલો તો બની ગયા હોય તો પછી હવે જમી લઈએ.
ટમેટા.
જો આપણે અડદની દાળ પણ કમ્પ્લીટ, ખાલી ટમેટા બાકી જ એટલું હતું, ટમેટું થોડું ઘણું ચડી જાય, બફાઈ જાય એટલે.
હા હા, બસ હમણાં રોટલા પપ્પાને ભાત કૂદે એટલે થઈ જાય.
ચાલો આગળ
ધાણા નાખી દો.
એમાં ન બફાઈ જાય, હાલે
હે, વાડીએ પૂગી જાય કા?
બફાઈ જાય.
તો લસણ વાળી ચટણી પપ્પાને એવું બધું પૂરવાનું તો પૂરી દે.
મમ્મી
આદુ નખાઈ ગયું.
આપણે જાય વાડીનું ટિફિન પણ કમ્પ્લીટ
પપ્પાનું પૂરું, મમ્મીને બેને ટિફિન પૂર લે, પછી આપણે પણ બેસી જઈએ.
જમવા. અને આજે તો ભાઈ સંભારાની અંદર ખાલી ઓનલી ફોર ટમેટા,
હમ પપ્પાને લોટ વાળો નથી ગમતો ને
તો એના માટે ખાલી ટમેટા, તો આપણે પણ માટે ખાલી ટમેટા.
ટમેટા નહીં ખાય ખાલી. હમ
ચાલો એનું પણ કમ્પ્લીટ પપ્પાનું થઈ ગયું, ભાત બંધાઈ ગયું છે એનું, તો આપણે પણ ખાય ઘા જમી લઈએ.
દાળ એક શેક દાળ એમાં જોઈએ. સવા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે સરસ મજાનું માથું ઓળ્યું, કપડાં સકેલા, ચા પાણી કરીને એને પાઈ દીધું. ચા પાણી પછી મેં ડોડા પણ બાફવા મૂકી દીધા હતા, એ પણ આપણે થઈ ગયા છે. હવે બનાવશું રીંગણાનું શાક બનાવવાનું છે, પપ્પા માટે ફેવરિટ. અને આપણે તો સાંજે ચા રોટલી કે એવું કંઈ ખાઈ લઉં. જિજ્ઞાસનું ગોળ ઘી હાલશે અમને, રીંગણાનું શાક તો આવે નહીં. અને બીજા બેન એવી પાસે કોબી ઉપર, એટલે એને કોબી કટ કરીને દઈ દઉં. બેન ભાઈ તો બેન શર્ટ પહેર્યા છે અમારા જીએન બેન આવ્યા છે, બેનની દીકરી દીકરાના એની જોડ હતી ને તો એ પહેરીને એટલી ખુશ છે કે જો તમે જોઈ શકો છો. કેમ બીજા મજા આવે પહેરવાની જોડ? ના જોઈ લે, નાસ્તા પાણી હાલે છે અહીંયા. કેમ બેન? તો ચાલો આપણે કોબી પણ દે.
મમ્મી કોવી આઈ.
હા હાલો, કોબી દઈ દઉં. હે શેટી ઉપર તો બિસ્કીટ ને તારે હવે આર્ટિસ્ટ છે હો બધી જો રકાબી ને રમકડા ને. પછી દાદા આવશે ને એટલે ખીજા પછી કે બીજા શું કર્યું છે તે બેડ ઉપર બધું. તો ચાલો એને કોબી પણ આપી દઈએ, પછી આપણે શાક બનાવી લઈએ. પપ્પા હાટું મમ્મી હાટું પાણી ગરમ પણ મૂકી લઈએ, એવું બધું કામકાજ કરી લઈએ. હમણાં બિસ્કીટનો નાસ્તો કરતા જઈએ, ભૂખ લાગી તો ચૂલા પાણી જાય થોડીક વાર તાપી લઈને પાણી ગરમ મૂકી દઈએ, એવું બધું કામકાજ કરી લઈએ. કેમ કે હમણાં પપ્પા મમ્મી વાડીએ થયા તો ઠંડી જેવું વાતાવરણ છે, તો ગરમ પાણી જોઈએ, તો મૂકી દો ગરમ પાણી. પાણી તૈયાર જ રાખ્યું છે, કેટલા ચૂલો હળગાવી નાખી દેવાનું છે, મૂકવાનું છે, દેવાનું શું વાડીએ આવે તો દેવું નથી. ચાલો આપણે એવું કામકાજ કરી લઈએ. આવી ગયા છે. હું કામકાજ આજે જો
સૈના લીધા.
મેથીમાં ખડ છે, ધાણામાં ખડ છે, સીલ બહુ જ છે.
પછી મમ્મી રોકાઈ ગયા.
એટલે સૈણા નીંદાઈ ગયા છે હજી.
ફરતા સૈણા છે એ નીંદી લીધા, ખડ હતું બહુ.
હા, ધાણા એક બટકા નીંદા છે તો ધાણા મેથી મેથી બાકી છે.
ધાણા
ધાણા બે બટકા, પાંચ બટકા મેથીના બાકી.
કટકા કટકા આવ્યા છે ને કે બતાવું.
એ કટકા પસાટે પસાટે વાવી, પારી પારી હોય એટલે વાવી દે. એમાં મેથી આવડી આવડી છે તો થઈ જાય ખડ ઝીણું ઝીણું લેવાઈ જાય. પણ સીલ બહુ મોટો કેવો કેવો થાય.
મમ્મી આવી ગયા, પાણી ગયું મૂક્યું છે તો વહેલા આવી ગયા હવા પાંચ થયું. મને એમ કે સાડા પાંચ જશે તો થઈ જાય, એટલે પાણી ગરમ મૂક્યું છે. હાથે માથું વરાઈ લે કેમ દીકુ પોઝ મારે છે ને, પોઝ પછી એવા મારશે કેમ મારી ફોટક પાડવા કેમ ઊભી રહે? એ કાનું નથી નવું લઈ જાય જેવો તેવો હાથ જાતે ફેર. સાંજની રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ત્રીજા બેન જો હોમવર્ક કરવા પાછા બેસી ગયા છે. આખો દિવસ આજે તો ત્રીજા હોમવર્ક કર્યું. કેમ ત્રીજા મમ્મી સુધારા બેસી ગયા અંદર. ઠંડી ઠંડી ફ્રીજમાં હતી
બધા સબ ટકા રસ નખાય, ઠેકાણ કરી નાખે, સુધારી લે છે તો ખાહે ના કરશે.
સુધારા કાળા પડી રહ્યા. છે ને તો બાપ દીકરી છે, દ્વિજા અને દાદા હે ને ચૂલા ફાંયથી આઘાત નથી ખસતા. બોલો, એટલી બધી ઠંડી લાગે? આમ સામું જોવો તો એ દીજું, એટલી બધી ઠંડી લાગે છે. જો દીજા બપોરે હું રોટલી કરતી હતી ને તો મારે પાસે બેસીને હોમવર્ક કર્યું ને અત્યારે દાદા એ તાપે છે ને તો ત્યાં પણ બેસી ગઈ અને મજા જ આવે ને. જો પપ્પા કરે છે તાપ, તુવાડો કરે છે પપ્પા પણ. શિયાળામાં મજા જ આવે ચૂલા પાસે આઘું ખાવા નામ લ્યો ને. ઉનાળામાં હે ને કોઈ ચૂલા પાસે ફરકે નહીં ને અત્યારે છે ને ચૂલા પાસે આઘા ન જાય. ને પપ્પા ફૂકણું લઈને ફૂકે છે, પણ તાપ કરે પણ તાપ થતો નથી.
લાવવાનું કર દઉં.
<laughs> દીજા કે લાવો હું કરી દઉં. થઈ ગયા થઈ ગયા. આમ જો રાખું દે સો એમાંથી. તું મને કહેતી હતી ને બપોરે તું ગંધાસતા રાખતા હો, તું એવા ગંધાઈ જઈ ધુવાડિયા વાળી હો. હે દીકુ, મજા આવે.
આ છે.
જોજી દાદા કીધું થાતો નતો કા આ રાખવી દે આમ તો જો. બસ હવે એ દુભાણિયા નથી કરવાના હો. બધે વારું કરીને ઊભા થઈ ગયા, હું એક જ રહી ગઈ છું. બધું ઉપડી ગયું છે, પાપડ ખાવશું સેલો. તો ચાલો હવે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે, વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો નવા હોય તો બેલ આઇકન બટન દબાવવાનું ના ભૂલતા. તો મળીએ હવે આપણે નવા વીડિયો સાથે કાલે. હવે ચાલો, tata, bye bye, good night, જય શ્રી કૃષ્ણ.